રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં અને જીરામાં આપણા આપણે પહોંચી ગયા છે, ના પહોંચવા આવ્યા છે જીરામાં. લેવર તો વહેલા વીઆયેલા છે, પણ હું અત્યારે ગામમાં ગયો તો દૂધ ભરવા, દૂધ ભરીને અત્યારે ફાઇનલી આવી ગયો સૌ. અને એ હજી અહીંયા આટા મારવાના છે હે?
અત્યાર લગી તંબુરતી.
લે, કેટલું આમ બોર્યું?
રાજુ.
હમ તો જો આ બધું બાકી જ છે. એન પર આટલું કાલે અંબોર્યું હતું, એન પર બાકી છે. અને આ વાદળા જેવા તેવા થઈ ગયા. અંબરો મેંડ હાલ હાલ. અને આ બાજુ એક અંબોર હે. આજ તો જાજા હે નહીં, આજ છોકરા આવ્યા નહીં. હે, આજ તો છોકરા આવ્યા નહીં કહું કે
બિચારા મોડા ઉઠે.
કેમ ઠાર આવ્યો
આજ બહુ હે ને સારું.
એવું હે?
હમ ઘણી માન લેવા છે.
હમ
અહીંયા જો ને હાથરમાં ભાંગવા માંડ્યા.
ભાંગે છે ને
પપ્પા માર બાજુ નું.
હમ
આજ હુકુ હુકુ અત્યારમાં લઈ.
રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં દીશો. મસ્ત મજાનું જીરું લેવા મીના છે. ઠાર બહુ આજ આવ્યો નહીં એટલે ખરવાની બહુ ઝપટમાં રહેશે, એટલે ઘડીક આ બાજુ બહુ હુકલ રહ્યા ને લઈ પછી આ બાજુ લઈશું થોડું ટાટા જેવું હોય ને.
હમ
હું લેવાનું ચાલુ રાખવું જોઈશે કે કામ જો વાદરા કે વધારમાં એવા લાગે છે કે હાલતા ટપક ટપક પડવા મને
વાદળા વાદળ સાયાની આગાહી આપે છે,
છાંટા ન આપતો વરસાદ.
છાંટાને નહીં, વાદળ સાયાની આપે. હજી કેમ વાહે રહી જાય?
હજુ બોલ ને, આ છોકરા હે ને એટલે એમ જ નથી થતું.
નહીં આવે તારા બધા ભાઈબંધ?
હું લઈ હોય તો મોર હા મોર આવતી રહે
ઈ
હમ
પછી એટલી વાસી તો નખાય.
બેન પાણી કહેવાય ને, હાલો કઈ ઘડીક લેવરો જીર.
ઈ સક્કરી આમ બોરવા ગયા
હે
શિવરાય છે એટલે પછી સકરિયા આવીને જાજા વાય એટલે બોરો તો.
હા, શિવરાજ છે. શિવરાજ કેદી હજી?
બુધવારે.
બુધવારે શિવરાજ છે, બરોબર. આપણને ખબર નહીં કામ મન કામમાં પરબ ક્યારે આવી જાય ને કાંઈ નક્કી નથી રહેતું, કારણ કે કામ હોય ને એટલે એવી કંઈક ચર્ચા હોય નહીં.
હમ
કામથી કામ, આપણે કામારા માણા રહ્યા, બરોબર.
હા
કાંઈ બીજી કાંઈ આપણા લોપ આવે નહીં, બરાબર ને?
બરોબર.
રામ રામ, જય માતાજી.
લે આમથી માકડ બોલ્યું.
હવે માકડ ને આંખું આવ્યું એમ.
હમ
સારું વાતો નથી કરવી ને અત્યારમાં લેવા મનો ઝપટમાં. હાલ ભલે વાહે રહી જઈ તું, તને કીધું તું ને કા મને
જો આવું છે અમારે જીરું. કીજો કોમેન્ટમાં આવી વરિયાળી પાકી અને કેક કેક
વાસી દુખી નખાય તો નખાય નહીં ને આવતી રહે. એ હવે પાક્યું કે ન પાક્યું ખબર પડી જાય કોથળી ભરાય ત્યારે.
એમ
હમ
કાયમ ઉઠીને જીરું લેવાનું કા.
હવે સીઝન જીરાની છે, જીરું જ લેવું પડે ને. દાળિયા નાખતા નહીં એટલે ઘડીક જ લેવાનું થાય, પછી ખરવા મને દાળિયા કેમ નાખો?
એટલે દાડી એટલે નથી નાખતા, કીધું ઘડીક ઠાર આવતો નથી, ઝાકર આવે ને તો મોડા લગ લેવાય, બપોર લગ તો દાડિયા પોહાય. વાત ઘડીક દસ વાગ્યા લગ લઈને ખોટા ખોટા દાડિયા લાવવા, દાડી ચડાવી, એટલે એ કાંઈ નથી કરવું. અને ઘર ઘરના લેવાય એટલું લઈ.
એકાદ દી વધુ થાય છે હું હોય.
વાડી વાળા ના ફાયદો, વાડીએ રહેતા હોય ને વહેલા ઉઠીને કામ કરે.
હમ વહેલા ઉઠીને કામ થાય.
ના તો અમારે તો જ થાય. શું હતું ટોટલી ઘરનું કામ કરીને આવવાનું થાય પછી વાર લાગે ને.
હમ
ભેંસું દોવાની હોય, વાસીદા કરવાના, ઠામડા બાબરી બે દિવસ બા ઠામડા ઉઠી બા જાય નહીં, હમણાં આવશે. નીંદ નાખવી, દૂધ ભરવા જવાનું હોય, નીંદ નાખીને તરત પૈસા આવી એટલે ઘડીક ઉપાધિ નહીં.
ઘડીક આવશે ભાઈ. હમ
શું કે પછી ઢોરા નીંદ નાખવી જ પડે. આપણે
એટલે આ છે ને જ્યાં જ્યાં હુકું હુકું હોય ને એવું લાગે ને તો ઓલા છેડે બે કે લઈ આવે, અહીંયા હુકાઈ જાય ને
આડા કેરા રહ્યા ને એ હાવ હુકાઈ ગયેલા હે.
એમ.
હા, એ એટલું આ લઈને પછી આમ
હવે અહીં ઘડીક લઈ આ બે ત્રણ કેરા લઈને પછી હું આવી જાય બરાબર. પછી આને પર લઈશું.
આગળ આવી.
આ એ જરાક અત્યારમાં લઈ લેશે એવું લાગે, બપોર પછી એમ થાય કે લઈએ એવું થઈ ગયું એવું લાગે. અને લાઇટ જ આવી નહીં, ઘડીક કે જીરું ખેંચવા જાઉં તો આ રીતનું છે જીરું. જો ચાલો ઘડીક હવે ની હારે મંડાઈ પડી. તો અત્યારે ને એક વાત તમને કરું, જીરું ખેંચતો હતો ને એ ઠેઠ તો કેટલે શેટે છે, જ્યાં અહીંયા દેખાય એટલે ઠેઠ અહીં જીરું ખેંચે અહીંયા. તો અહીંયા ઠેઠ અવાજ આવતો હતો, મોટરનું ટાટર ગાજતું હતું. મેં કીધું શું કામ ગાજે છે જોઈ આવું, કીધું આટલું બધું કેમ ગાજે, કીધું ફોગ આવ્યો ને ત્યાં મોટર બંધ થઈ ગઈ, ટાટર પડી ગયું. ને તમને એમ થયું કે હાથમાં કૂંસા લઈને કાં ઊભો હોય, તો એ ટાટરનું ઢાંકણું ખોલ્યું, આટલા કૂંસા નીકળ્યા, ઉંદરડાએ નાખ્યા, ખિસકોલાએ નાખ્યા, અંદર માળો બનાવ્યો. જો આમાં હા રે અહીં નીચે ઓલ આવે, અહીંથી છે ને ઉંદરડે ખિસકોલાએ ભરી દીધી છે આટલો કૂંસો, કંઈક કાંઈ વેરાણો છે. ખોયલું ટેસ્ટર કરે લઈ ગયો અને હવે અવાજ હરવો થઈ ગયો છે, નકર ઠેઠ અહીંયા સંભળાતો હતો, અત્યારે અહીં બહાર જ માંડ જરાક સંભળાય. આટલો કાઢ્યો માસડો બોર્ડમાંથી, બોલો કેવું કહેવાય. ઉંદરડા કમાલ છે ને, ઉંદરડા કોઈ ખિસકો લાવે ખબર નહીં, આટલો કૂંસો ભરી દીધો. પછી એ અવાજ આવે કે ન આવે, મેં કીધું કંઈક વાંધો પડ્યો, વાંધો કાંઈ નતો, આ જ વાંધો મારા હાથમાં રહ્યો. ખરા આટલી બોલતી, મેં કીધું આટલું બધું ગાજે કાંઈ, છોકરા ચાલુ કરો કઈ આવે ને છોકરા બૈરા તો બી જાય, એમ થાય કે આટલું બધું ગાજે કાં, કાંઈ વાંધો છે. પણ વાંધો એ હતો, આ કચરો અંદર હતો એટલે આમ હરખું ટાટર મોટરનું આમ સોટી ન શકે ને એટલે સારું. હવે પાછો જીરું ખેંચવા આવેલો છે. હાલે
શું
હા નીકળ્યું, ઓલું ગાજતું હતું ને
પૂછો
કેમ છે?
બોર્ડમાં, આટલો ઉંદરડાએ ફેરો કર્યો એટલે ગાજતું હતું.
હા,
તે દી તક મહડો હતો.
<laughs> તે દી કાઢ્યો કા
એને શોટ નહીં આવતો અંદર. અહીંયા માસડા મૂકી દે.
સી ખબર, એટલું કાઢ્યું.
હમ
હા હવે ને ગાજતું, હવે જરી જરી ગાજે.
ઘરાટી બોલે બીજી છે, માસડો મૂકવાનું નહીં જડતું.
કરડાટી બોલ સી ખબર
બોર્ડની ઓયડીમાં મજા મૂકી ઓલા બોર્ડ અંદર
એવું છે. ઉંદરડાને બીજી ક્યાંય રહેવા નહીં જડતે અહીંયા મંડાણા લે.
નકા
હમ
ઓલ ઓલખર કેવડો મોટો બનાવ્યો હતો,
ઘણા હોય, પૂછો કેટલો હોય
હા
ક્યારે હતું હું કેતો
ઈ જ બોર્ડમાં હતું
બા વાયા રહી ગયા અંજી બાન ખેંચાવા જાય.
પેલા.
બા એકલા તો વાંહે જ રહી જાય
હમ
ને. તમે વી જતી રંજન કીધું આમાં રે એટલે કીધું ને એક કેરો પોગી દે. ખોટું ઘણું છે એમાં.
એ ગઈ.
ત્યાં એવું હે, હુકારા જેવું આવ્યું હતું ને એટલે.
આમ લીલું આમ કાટું છે પણ આમ વરિયાળી હાવ ઝીણું.
હમ હાલો પાછા. તો અત્યારે કરી દીધું પાણી ચાલુ. ઓલ પર રજકો કીધું પાઈ આવું અને આજનો દિન પાણીનો વારો હોય, પછી મોટા પાણી લઈ દેવાનું. તો કીધું રજકો પાઈ દો. એટલે જીરું અમે આજ જાજી વાર ખેંચાણું નહોતું, કારણ કે આજ જરાય ઝાકળ આવ્યો નતો ને, અને તડકો થઈ ગયો, પવન ચડ્યો, એટલે પછી નથી મજા આવતી. થઈ રે હતું એટલું પાથરા અત્યારમાં કરી નાખ્યા. એને કીધું ધોરિયો વાર, હું કીધું પાણી ચાલુ કરું. પાણી બ ભાટી ચાલુ કરી દીધું, કારણ કે છેટે હે ને એટલે બે વાલ વધારે મેળવો પડે. હવે એ બાજુ જવાનું પાણી વારવા. કીધું બપોર બપોર ખાવાનું થાય ત્યાં આપણે કમ્પ્લીટ કરી નાખી પાણી. એટલે ભાઈ ગયો ભાઈ હાલ ભાગ ગેંડા જેવો હે મારો દીરો. ધોરિયા જ વીકે, ઉનાળામાં ધંધો જ ઈ કરશે, ધોરિયા વીકવાનો ખાડા કરે. ખેતા બાપા આયા જીરામાં આટો મારવા કે સારું જીરું તારું દીકરા, કાંઈ વાંધો નહીં. આપણા બાપાથી થોડાક નાના હે, મારે કાકા થાય, ખેતા કાકા. પાણી જો આટલું જાય.
ઓલો બે બે ગયા.
હે આમ આમ ઉતરતા હતા, રાંઢે ઉતરતા હતા પગેથી.
હા, પછી આ આ મશીન હતું,
હે the બરોબર ધ પછી ઉતરો.
A machine બંધ થઈ રાંધો, પછી ઉતરી.
The ભાઈ ભાઈ કુવો રહ્યો ને ગારેલો જાજો ટાઈમ થયો. મારા બાપા અને ખેતા બાપા બધા કૂવો ગારતા છે, જુવાન છે ને તેરે. હું હતો ને, હું તો જો કે આજે કૂવો ગાર્યા પછી મારો જન્મ હશે, તો ત્યારે એ કામ કરેવા હોય ને એટલે એને બધા તેને ગારેલો. અને ત્યારે સરખી બરખી ઓછી હતી, ગારે ઓમ કાઢો. ગાર કેને કાઢતા?
હા,
આમાં ગાર થાય એ શેનેથી કાઢો?
ધીરેથી કાઢી એ તો સરખી હતી.
હે સરખી હતી એમ તે માણસ આ ખેંચવાની છે, આમ ખેંચીને આયલું જવાનું.
હા, માણસ સરખી હતી. ક્યાં જવા દઈએ, હાલું જવાનું.
બરોબર
બે બકરીઓ મૂકી દઈ, ખેંચી જાય.
હા બરોબર. ત્યાર પર જાજો ઊંડો નહીં હોય ને,
હે,
તરી ચાલીસ ફૂટ હશે ને.
નહીં તો હા, તો માથોડું જ લેતો.
એટલો જ હતો ને.
આ આ મેં તો આ છે વીડે પાણી પીતા હતા ઉનાળે.
હમ
આ વીડો હતો.
બરોબર. પાણી કેટલેક આવી ગયું?
પાણી તો ઉપર જ આવ્યું હતું.
હે બરોબર.
હા, પાણી તો ઉપર જ આવ્યું.
હા
ત્યાં અહીં પાણી પીતા હતા, પણ અહીં પાણી જવાય ને, વીડો પાણી પીતા હતા.
બરોબર. એ અહીંયા હતો કા વલપા એન પા હતો.
હા, અહીંયા વીડો હતો.
હા, એટલે વેડો હતો, એમાં હે ને પાણી હતું. ઉનાળાનું ઢોરવાળા અહીં સારવા આવે ને એ બધા પાણી વેડામાં પીતા હતા. તો એ જોઈને અહીંયા કૂવો ગાયરો કે અહીંયા પાણી આવશે, અને આ કૂવામાં પાણી માથાડું ગાયરો ને ત્યાં પાણી આવી ગયું હતું. એમ બધા વાતું બાપા ની બધા કરતા અને ખેતા બાપા કીએ, એટલે અમારા પાડોશી
આ વીડે પાણી પીતા તમે.
હે.
હા, એ તો આ ઉપર જ હોય ને.
હા, ત્યારે હા ઉપર જ વરા હારા આવતા ને, વરા હારા આવતા, બહુ વરસાદ થતા.
બરાબર. હા
હાલો હું જાઉં પાણી વારવા.
હા હા
હા, તો અત્યારે આવી ગયા છે બપોરો કરવા, અને બપોરામાં સોનું શાક છે જોઈ લઈએ આપણે.
કાંઈ નથી, બટાકાનું શાક છે, હવાનું ટાટું.
ખોલતો
આમાં છે મેન વસ્તુ શાક.
વાલરનું શાક મને બહુ વાલ.
આમાં છે આપણે સકરિયાનું શાક.
શિવ શિવરાત આવે એટલે સક્કરિયાનું શાક બનાવ્યું છે.
શિવરાત આવે એટલે બાએ બનાવી હોય શિવરાત છે એટલે શિવરાત તો જે કાલે છે પરમદી
જો આવું બને સક્કરિયાનું શાક. આજ નથી, કાલ લગભગ.
અગો બનાવી.
હે, સક્કરિયાનું શાક બાઈએ બનાવ્યું.
તમારા ગગાને ઘરે હટવા જશે,
હમ
ઘરે હલવા જશે સકરિયા.
હવે કઈ ન થાય, ખાઈ નાખશું. જો એક શાક, આ બે શાક અને ત્રણ શાક તો હે ને, આ ડુંગળી દડો અને છાશ હોય ને, એટલે બધું હાલશે.
કોઈસ લઈ લો, કોઈસ. હા, કોઈસ લઈ લો, કોઈસ.
થોડું થોડું ખાવતા થઈ જાય ને કમ્પ્લીટ.
સારું હલો, હંધા બપોરો કરવા ભૂખ લાગી બહુ જ. પાણી વાળતા તે રજકામ પાણી વાળતા હતા, ગદપ વાટો ઢોરા પાયા ના તો ઘડીક જીરું લેવડા.
પાણી વાતા હતા, કારણ કે કાયમ એને જીરું હવારમાં ખેંચી અને પછી પાણી વારી, પાણીનો વારો, એટલે આજે વારો હવે પૂરો થાય છે. આજે હવે બપોર પછી નિરાંત રહેશે પાણી વારવાની, અને જીરું તો સવારમાં પાછું કાલે ખેંચવાનું જ છે.
હા, એ ખેંચાય ત્યાં સુધી નિરાંત નથી.
ભૂખાઈ લાગી છે અને બપોરા કરવા તો આવી જાય.
ઘરની છે ડુંગળી, આ તો ઘરનું જ છે, કાંઈ બહારનું નથી.
ઘર નીચે ડુંગળી ને ઘઉંની રોટલી, વાલરના શાક હારે સકરિયાનું શાક મારો હેલો સાંભળો રોજ.
વાર છે. હેલો સાંભળો, વાહ વાહ, હેલો ગાવ, હેલો ગાવ, મજા આવે. ખરો બપોરે રામ પીનું નામ લેવું બહુ સારું.
સકરિયાનું કાલ ફેવરેટ છે ને એટલે યાદ આવી ગયું. સકરિયાનો ગાઈએ.
કાંઈ વાંધો નહીં. તમારે છે ને ખાવું શાક ઈ પેલા કહી દઉં,
મારે વાલરનું આવડું એટલે
તો મને ખબર જ હતી તમારી ખબર હતી.
વાલરનું મને બહુ ભાવે, મજા આવે. આમાં ઓલી
સકરિયાનું પેલા થોડું પણ સારું જ છે.
ખાઈશ તો તાર દે ને
હા, મને ખબર હોય ને.
ખાઈશ. ના ના, એવું નથી કે વિડીયો બંધ કરી નહીં ખાવ, એવું નથી.
ખોટું બોલે હો,
ખાવ
ખોટું બોલે. પેલા લાવો વાયલોર નો મુદ્દો એટલે પેલા સકરિયાનું મારે ખવડાવવું એટલે અંદર ખબર પડે સકરિયાનું શાક ભાવે છે.
તો તમારી પોલ સતી કરે.
ગપ્પા જ મારતા, નકરા ગપ્પા મારે. મને આ શાક તમે ને આ શાક ખોટું ન બોલતા હોય બધું.
જો ડુંગળી વાલન શાક, આમાં શું હે?
અને આપડે જો મરચું ખખડાયેલું હોય તો હાલે.
બટેકા
બટેકાનું હવાનું હોય રસા વાળું
છાશ દે એક વાટકા.
ન દઉં તો હાથે લઈ લ્યો.
તો કાંઈ નહીં કે તને થોડું કઈ કહેવાય છે.
હાલો હાલો ખાઓ.
હાલો બા, ખાવા માંડો. હલો ફેમિલી, તમે પણ
બાકી તમે બાજુમાં પૂછતા હો તો હું ખાઉં ને.
બાજુ પડે ઘડીક, બાજી નહીં ને તો ખાવાનું ન ભાવે, એટલે થોડુંક ઘડીક બાજુ પડે.
થોડા બોલ થોડા બોલ બેઠા છે.
હું હાલો બાજી લીધું, હવે ખાઈ નાખ.
તો રામ રામ ને જય માતાજી બધાને. વાગી ગયા સાંજના સાડા ચાર જેવો ટાઈમ થયો છે, પછી શી ખબર ને જો વી આયા હે ભણીને રોપા લેવા આયા હતા ને હવે જો પાછો એક ધક્કો ખાવાનો છે. એટલે ધક્કો જ ન કહેવાય, આપણે નારિયેલ વધેરવા જવાના.
મારા સંપલ તો કઈ જ પહેરી જાય, કોકના સંપલ તારા પહેરે ને કે છે જ નહીં.
મારે તૂટી ગયા, લેવાના હે,
હાલ ગામમાં જઈને લેતા આવીશ પેલા, બરોબર? અત્યારે જોડા પહેરવા લઈ લે કે ઉઘાડ પગે આવું?
જોડા પહેર લઉં.
જોડા પહેરે ને લેતા આવશું અત્યારે, ઉપર લપ નહીં.
ને જો આપણે મોટરસાયકલમાં મોટો જબરો ઠેલો ટીંગાડી દીધો છે, આખો ભરીને આપણે જવાનું વધેરવા.
હવે મારે સંપલ દે અને શું કહેવાય, કાંઈ નહીં બીજું તો જોડા પહેર લે.
બધું શું કહેવાય, કાંઈ બધે વધેરવાનું હે ને.
નથી.
તો હાલો હાયલા જાય, બીજું તમને ખબર જ હશે આપણે વારી ખોલ વધેરી જ છે.